નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની ચેનલ vastu tips Gujarati માં. મિત્રો, કયા શ્રાપના કારણે મહિલાઓને માસિક ધર્મ આવે છે? મહિલાઓને કેમ થાય છે માસિક ધર્મ? મિત્રો, દરેક મહિલાને દર મહિને માસિક ધર્મ આવે છે, પરંતુ આજના વિડીયોમાં હું તમને એ પણ જણાવીશ કે કયા શ્રાપના કારણે મહિલાઓને માસિક ધર્મ થાય છે અને તે ઉપરાંત કેટલાક એવા કાર્યો છે જે મહિલાઓ કરે છે તે માસિક ધર્મ દરમિયાન ન કરવું જોઈએ. અને મિત્રો, જ્યારે સ્ત્રીઓને માસિક ધર્મમાં હોય તો પછી કેટલાક લોકો સ્ત્રીઓને અસ્પૃશ્ય કેમ માનવા લાગે છે? મિત્રો, આ બધું હું તમને એક વાર્તા દ્વારા કહીશ કેમ સ્ત્રીઓને માસિક ધર્મ થાય છે. તો મિત્રો, ચાલો જાણીએ કયા શ્રાપને કારણે સ્ત્રીઓને માસિક ધર્મ આવે છે. મિત્રો, કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી લખો. માં લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે, તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી ન આવે અને ઘર હંમેશા ખુશીઓથી ભરાઈ રહે. મિત્રો, જો તમે આ વિડિયો સંપૂર્ણ રીતે જોશો અને વાર્તા સાંભળો તો તો જ તમને સંપૂર્ણ વાર્તાની ખબર પડશે. આ રીતે આપણે જાણી શકીશું કે કયા શ્રાપના કારણે મહિલાઓને માસિક ધર્મની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તો મિત્રો, વાર્તાને સંપૂર્ણ રીતે સાંભળો, કારણ કે મિત્રો, આ વાર્તા તમને એક નવી માહિતી અને ખૂબ જ સારો બોધપાઠ આપશે. મિત્રો, એકવાર માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે ભગવાન, આજે મારા મનમાં એક પ્રશ્નને લઈને શંકા ઉદ્ભવી રહી છે. ભગવાન, આ સંસારમાં મારા મનમાં ઉદ્ભવતી આ શંકાનું નિવારણ ફક્ત તમે જ કરી શકો. માં લક્ષ્મીની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું, હે પ્રિય, તમારા મનમાં જે પણ પ્રશ્ન છે જેના કારણે તમને શંકા થઈ રહી છે, તો તમે તેનો જવાબ આપો, કોઈ પણ સંકોચ વિના પૂછો, હું તમારા મનમાં ઉદ્ભવતી બધી શંકાઓ ચોક્કસ દૂર કરીશ. ત્યારે માં લક્ષ્મી કહે છે, હે નાથ, એવો કયો શ્રાપ છે જેના કારણે સ્ત્રીઓને માસિક ધર્મની પીડા સહન કરવી પડે છે? માં લક્ષ્મીએ પોતાનો બીજો પ્રશ્ન પૂછ્યો અને કહ્યું, હે ભગવાન, સ્ત્રીએ માસિક ધર્મ દરમિયાન શું ન કરવું જોઈએ જેથી તેણી તેના પર થયેલા પાપોથી બચી શકે? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, તે સમગ્ર માનવજાતિના કલ્યાણ માટે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે. હું તમારા આ બધા પ્રશ્નોના જવાબ આપીશ. બલરાજ નામના માણસના જીવનમાં બનેલી ઘટનાઓ હું તમને જણાવીશ, જેથી તમને આ વાર્તા દ્વારા તમારા પ્રશ્નોના જવાબો મળી જશે. પ્રિય, આ વાર્તા એટલી પવિત્ર છે કે આ કથા સાંભળવાથી જ મનુષ્યના બધા પાપો નાશ પામે છે.
જે કોઈ દાંપત્ય જીવનમાં હોય અને પતિ પત્ની આ કથા ધ્યાનથી સાંભળે તો તેમને સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. હે દેવી લક્ષ્મી, જે વાર્તા હું તમને સંભળાવવા જઈ રહ્યો છું તે તમારે અંત સુધી ખૂબ ધ્યાનથી સાંભળવી જોઈએ. હવે દેવી લક્ષ્મી કહે છે કે હે ભગવાન, આ બલરાજ કોણ હતા અને તેમના જીવનમાં શું ઘટનાઓ બની હતી? હે ભગવાન, હું આ વાર્તા સાંભળવા ખૂબ જ ઉત્સાહિત છું. કૃપા કરીને મને આ વાર્તા સંભળાવો. હું તેને ચોક્કસ સાંભળીશ અને તેને આખી દુનિયામાં પ્રખ્યાત પણ કરીશ. પછી ભગવાન વિષ્ણુ કથા સંભળાવવાનું શરૂ કરે છે અને કહે છે, હે દેવી લક્ષ્મી, આ એક શુદ્ધ દેશમાં જૂના સમયની વાર્તા છે. એક ખૂબ જ સુંદર શહેર હતું. તે શહેરમાં બલરાજ નામનો બ્રાહ્મણ રહેતો હતો. બલરાજને તમામ વેદ અને શાસ્ત્રોનું જ્ઞાન હતું. તે એક તેજસ્વી અને અત્યંત બુદ્ધિશાળી બ્રાહ્મણ હતા, જેમણે ધર્મના માર્ગમાં પોતાનું બલિદાન આપ્યું હતું. તમામ જાતિના લોકો બલરાજને ખૂબ માન આપતા હતા અને તેઓ દરરોજ યજ્ઞ કરતા હતા અને દાન કરતા હતા. બલરાજ તેમના પરિવાર સાથે સાંજની પ્રાર્થના કરતા હતા. તેમને પુત્રો, બહેનોને સંપત્તિથી આશીર્વાદ આપવામાં આવ્યા હતા. બલરાજની પત્નીનું નામ ગાયત્રી હતું. તે એક મહાન ચારિત્ર્યવાન અને સદાચારી સ્ત્રી પણ હતી અને તેના પતિના ધર્મનું પાલન કરતી હતી. એક દિવસ બલરાજ અને તેમની પત્ની ગાયત્રીએ સાથે મળીને તેમનામાં સાથે રહેવાનું નક્કી કર્યું. તેમણે ઘરે ભગવાન સત્યનારાયણની પૂજાનું આયોજન કર્યું અને બધા બ્રાહ્મણોને પોતે આમંત્રણ આપ્યું. તેમણે શહેરમાં રહેતા તમામ લોકોને પૂજા માટે આમંત્રણ પણ આપ્યું હતું. બલરાજની પત્ની ગાયત્રીએ પણ પોતાના ઘરે અનેક પ્રકારનું ભોજન રાંધ્યું અને દરેકને ભોજન પીરસ્યું. તે પછી પૂજાના દિવસે બધા બ્રાહ્મણો તેમના ઘરે આવ્યા. બલરાજે તમામ બ્રાહ્મણોની વિધિ પ્રમાણે પૂજા કરી અને ખૂબ જ પ્રેમથી તેમનું સન્માન કર્યું. પછી બલરાજે બધા બ્રાહ્મણોને ઘરની અંદર બોલાવ્યા અને તેમને આસન આપ્યું અને પ્રેમથી તેમનું સ્વાગત કર્યું. બ્રાહ્મણોને બેસાડીને ભોજન કરાવીને તેમની ભૂખ મિટાવીને બલરાજે ભગવાનનું સ્મરણ કરતા જેમને આમંત્રણ આપ્યું હતું તે બધાને વસ્ત્રો વગેરે આપીને વિદાય આપી. તે બધા બ્રાહ્મણો બલરાજને આશીર્વાદ આપીને ત્યાંથી ચાલ્યા ગયા. તેઓના ગયા પછી બલરાજે આ વધુ ભોજન પોતાના પરિવાર, તમામ મિત્રો, ભાઈ બહેનો અને ઘણા ભૂખ્યા લોકોને ખવડાવી દીધી. આ રીતે બધાને ભોજન કરાવ્યા પછી અને પૂજા પૂરી કરીને અને બધાને વિદાય આપ્યા પછી જ્યારે બલરાજ તેમના ઘરના દરવાજે ગયા ત્યારે તેમણે જોયું કે તેમના ઘરની સામે એક કૂતરો અને એક ગાય છે.
સુવર્ણા એકબીજા સાથે વાતો કરી રહી હતી. જ્યારે બ્રાહ્મણ બલરાજે કૂતરા અને ગાય વચ્ચેની આખી વાતચીત સાંભળી ત્યારે બલરાજને ખૂબ જ આશ્ચર્ય થયું. તે કૂતરો અને ગાય તેના માતાપિતા હતા, જે આ જન્મમાં પાછલા જન્મના પાપોથી કૂતરો અને ગાય બની ગયા હતા. તેઓ ઉચ્ચ જાતિના બની ગયા છે. પછી તે બ્રાહ્મણ બલરાજે મનમાં વિચારવા લાગ્યા કે આ બંને મારા માતાપિતા છે, જે પ્રાણીઓના રૂપમાં મારા ઘરે આવ્યા છે. ભગવાને બંનેને પશુ કેમ બનાવ્યા છે? મારા માતાપિતાએ કયું પાપ કર્યું છે? બલરાજે વિચાર્યું કે હવે તેમના ઉદ્ધાર માટે મારે શું કરવું જોઈએ? આવું વિચારીને બલરાજને આખી રાત ઊંઘ ન આવી અને તે આખી રાત ભગવાનનું સ્મરણ કરતા વિચારતા રહ્યા. તેણે વિચાર્યું કે મારે મારા માતાપિતાનો મોક્ષ મેળવવા શું કરવું જોઈએ? ત્યારે તેને યાદ આવ્યું કે મારા માતાપિતાના આત્માને મોક્ષ મેળવવાનો એકમાત્ર રસ્તો મુનિ છે. ફક્ત વશિષ્ઠ મુનિ જ કહી શકે છે. પછી સવારે બલરાજે સ્નાન કર્યું અને અન્ય ધાર્મિક વિધિઓ પૂર્ણ કરી અને ઋષિ વશિષ્ઠને તેમના આશ્રમમાં મળવા ગયા. આશ્રમમાં પ્રવેશતા જ વશિષ્ઠ ઋષિએ બલરાજનું સ્વાગત કર્યું અને વશિષ્ઠ બલરાજ બ્રાહ્મણને કહેવા લાગ્યા કે આજે તમે અમારા આશ્રમમાં કયા કારણોસર આવ્યા છો? તું બહુ ઉદાસ દેખાય છે. તમારા ઉદાસીનું કારણ શું છે? બલરાજ કહે છે, હે મુનિ, તમને મારા પ્રેમથી ભરપૂર વંદન. હે ઋષિ, આજે તમારા દર્શન કરીને મારું જીવન સફળ થઈ ગયું છે. પણ હે ઋષિ, આજે અહીં હું મારી એક શંકા લઈને તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને મને આ દુઃખમાંથી બહાર કાઢો. હે ભગવાન, મને આ શંકામાંથી મુક્ત કરો. હું ખૂબ જ દુઃખી અને નબળા બની ગયો છું. વશિષ્ઠજીએ આગળ કહ્યું કે હે બ્રાહ્મણ દેવ, દુઃખી ન થાઓ. તમને ગમે તેવી શંકા હોય, મને સંકોચ વિના પૂછો. હું ચોક્કસપણે તમારી શંકા દૂર કરીશ. ત્યારે બલરાજ કહે, હે મુનિવર, ગઈકાલે મેં મારા ઘરે ભગવાન સત્યનારાયણની પૂજા કરી હતી અને ઘણા બ્રાહ્મણો અને ભૂખ્યા લોકોને ભોજન કરાવ્યું હતું. મેં બધું વિધિ પ્રમાણે કર્યું હતું. મેં પૂજા કરી. જ્યારે હું મારા મહેમાનોને મારા દરવાજા સુધી મૂકવા માટે મારા ઘરની બહાર આવ્યો, ત્યારે મેં જોયું કે એક કૂતરો અને એક ગાય બંને મારા ઘરની સામે ઊભા છે અને વાતો કરી રહ્યા છે.
સૌપ્રથમ તો કૂતરો આ રીતે સવર્ણ ગાયને કહેવા લાગ્યો, જુઓ આજે શું ઘટના બની છે. અમારા પુત્રના ઘરે બ્રાહ્મણના ભોજન માટે જે દૂધ રાખવામાં આવ્યું હતું તે દૂધના વાસણમાં એક સાપે તેના ટીપાને ઉલટી કરી દીધી, જેની મને બહુ ચિંતા થઈ કારણ કે એ જ દૂધમાંથી ખોરાક બનવાનો હતો. જો મારા દીકરા એ ઝેરીલા દૂધમાંથી ઘરમાં કંઈક બને અને બધા લોકો એ દૂધ ખાય તો બધાને મરી જશે. તેથી જ મેં તે વાસણમાંથી બધું દૂધ પીધું. પરંતુ જ્યારે મારી વહુએ મને જોયો ત્યારે તેણે મને લાકડીઓથી ખૂબ માર્યો, જેના કારણે મારા શરીરના જે અંગો પર માર મારવામાં આવ્યો હતો તે અપંગ થઈ ગયો. હવે હું ખૂબ જ પીડામાં છું અને તેના કારણે હું લંગડો થઈને ચાલી રહ્યો છું. હું આ પીડા સહન કરવામાં અસમર્થ છું. કૂતરાની વાત સાંભળીને સુવર્ણા ગાય ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તે તેની વાર્તા કહેવા ગઈ. તે રડવા લાગી અને બોલી, હે પ્રિય, હવે હું તને મારા દુઃખનું કારણ કહીશ. મારા આગલા જન્મમાં હું આ બ્રાહ્મણની માતા હતી, પણ આજે આ બ્રાહ્મણે બધા લોકોને ભોજન પીરસ્યું પણ તેણે મારી સામે ઘાસ પણ નથી નાખ્યું કે મને પીવા માટે પાણી પણ આપ્યું નહીં. બલરાજે કહ્યું કે, હે મુનિવર, આ કારણથી હું ખૂબ દુઃખી છું. ત્યારે બલરાજ કહેવા લાગ્યા કે આ રીતે કોઈ પોતાના માતા પિતાને કૂતરા અને ગાય તરીકે ઓળખે છે. આ થઈ રહ્યું છે તે જોઈને હું ખૂબ જ દુઃખી થઈ રહ્યો છું. હે મુનિવર, મને આખી રાત ઊંઘ ન આવી. દરેક ક્ષણે મને ચિંતા થાય છે કે મેં ક્યારે કોઈ પાપ નથી કર્યું અને હંમેશા ધાર્મિક કાર્યો કર્યા છે, પરંતુ તેમ છતાં મારા માતા પિતાને આવી પીડા સહન કરવી પડે છે. હે મુનિવર, આ મારી શંકા છે, તેથી જ હું આજે તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને તમારી દૈવી શક્તિથી શોધો અને મને કહો કે મારા માતાપિતાની દુર્દશાનું કારણ શું છે અને તેમના ઉદ્ધાર માટે મારે શું કાર્ય કરવું જોઈએ. ત્યારે ઋષિ વશિષ્ઠે તપ કરતા સમયે તે બધું જોયું અને બલરાજને તે બ્રાહ્મણના માતાપિતાના પાછલા જન્મમાં કરેલા કાર્યો વિશે કહેવા લાગ્યા. હે બ્રાહ્મણ, તમારા માતાપિતાએ તેમના પાછલા જન્મમાં ગંભીર પાપ કર્યું છે અને હવે તમારે તે પાપની કિંમત ચૂકવવી પડશે. તેના કર્મોને કારણે આજે તે આટલી ખરાબ હાલતમાં છે. બલરાજ કહેવા માંડે છે કે હે ગુરુદેવ, મેં કયું પાપ કર્યું છે? મારા માતાપિતાના દુઃખનું કારણ આવી દુર્દશા છે. કૃપા કરીને મને તેના વિશે વિગતવાર જણાવો. મારે જાણવું છે.
ત્યારે વશિષ્ઠ ઋષિ કહે, હે બ્રાહ્મણ, ધ્યાનથી સાંભળ. આ કૂતરો જે તમારા પિતા છે તે પાછલા જન્મમાં બસંત નગરનો રહેવાસી હતો. તે બાર વર્ષની ઉંમરના મહાન બ્રાહ્મણ હતો. તેણે એક દિવસ એકાદશીનું વ્રત રાખ્યું, પરંતુ તે તેનું પાલન ન કરી શક્યો અને ભોજન લીધું. તમારા પિતાએ એકાદશી વ્રતના દિવસે કોઈ દાન કર્યું નથી. તેમણે ક્યારે તેના દરવાજે આવતા કૂતરાઓને ખોરાક ખવડાવ્યો નથી. તમારા પિતાએ તેમના પૂર્વજો માટે શ્રાદ્ધ વિધિ પણ નથી કરી. પાછલા જન્મમાં તમારા પિતાએ માસિક ધર્મ દરમિયાન તમારી માતા સાથે સંભોગ કર્યો હતો અને આ પાપને લીધે તમારા પિતા આ જન્મમાં કૂતરા તરીકે જન્મ્યા છે. હે બ્રાહ્મણ પુત્ર, હવે તારી માતા વિશે સાંભળ. તારી માતા માસિક ધર્મમાં હતી ત્યારે પણ ભોજન રાંધતી હતી. તેણીએ માસિક ધર્મ દરમિયાન ભગવાનની પૂજા કરી, તુલસીને પાણી અર્પણ કર્યું. તમારી માતાએ માસિક સ્રાવ દરમિયાન પણ ભગવાનને ભોજન અર્પણ કર્યું. આ કારણથી તેણીને માસિક ધર્મ દરમિયાન કરવું એ મહાપાપ કહેવાય છે. માસિક ધર્મ દરમિયાન સ્ત્રી ત્રણથી પાંચ દિવસ સુધી અશુદ્ધ થઈ જાય છે. સ્ત્રીએ પૂજા કે સત્સંગ ન કરવો જોઈએ. દરેક સ્ત્રીએ આ ત્રણથી પાંચ દિવસમાં વાળ ન ધોવા જોઈએ, કારણ કે તેનાથી તેના પતિનું આયુષ્ય ઘટે છે. માસિક ધર્મ દરમિયાન વૃક્ષો અને છોડને સ્પર્શ ન કરવો જોઈએ. સ્ત્રી સાથે શારીરિક સંબંધ પણ ન બાંધવો જોઈએ. તે ઋષિ હવે આગળ કહે છે કે જે પુરુષ માસિક દરમિયાન સ્ત્રી સાથે શારીરિક સંબંધ બનાવે છે તે બ્રાહ્મણની હત્યાનું પાપ કરે છે. તે સમયે જે પુરુષ સ્ત્રીના વસ્ત્રોને સ્પર્શ કરે છે તે પણ પાપ કરે છે. એવું લાગે છે કે બ્રહ્મા હત્યાનું પાપ સ્ત્રીના શરીરમાં માસિક ધર્મ દરમિયાન ત્રણથી પાંચ દિવસ સુધી રહે છે અને છઠ્ઠા દિવસે સ્નાન કરવાથી તે પવિત્ર થઈ જાય છે. છઠ્ઠા દિવસે સ્નાન કર્યા પછી સ્ત્રીએ તેના પતિના ચહેરાને જોવું જોઈએ, અન્ય કોઈ પુરુષના ચહેરા તરફ નહીં. અન્ય વ્યક્તિએ તેને જોવું જોઈએ નહીં. જો પતિ નજીક ના હોય તો સૂર્યદેવને જોવા જોઈએ. ગુરુ વશિષ્ઠ બલરાજને કહે છે, હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, આ પાપને લીધે તમારા પિતા કૂતરા તરીકે અને તમારી માતા ગાય રૂપમાં જન્મ્યા હતા. બલરાજ કહે છે, હે ઋષિ, હવે તમે મને મારા માતા પિતાના ઉદ્ધારનો ઉપાય જણાવો. તો વશિષ્ઠજી તેમની દિવ્ય દૃષ્ટિથી માર્ગ જુએ છે.
અને તેઓ કહે છે કે હે બ્રાહ્મણ, કોઈ પણ અમાવસ્યાના દિવસે તમારા માતાપિતાના ઉદ્ધાર માટે શ્રાદ્ધ અને તર્પણ કરો, દાન કરો, ગાયની સેવા કરો, ગાયને ચારો આપો અને તમારા માતાપિતાના ઉદ્ધાર માટે ભગવાનને પ્રાર્થના કરો. બલરાજ વશિષ્ઠ કહે છે તેમ કરે છે અને પછી તેમના માતાપિતા બધા પાપોમાંથી મુક્તિ મેળવે છે. હવે ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મીને કહે છે, હે દેવી, હવે મેં તમને કહ્યું છે કે તમે મને તે કામો વિશે જણાવો જે માસિક ધર્મની સ્ત્રીએ ન કરવા જોઈએ. હવે હું તમને જણાવીશ કે કયા શ્રાપને કારણે દરેક સ્ત્રીને માસિક ધર્મની તીવ્ર પીડા સહન કરવી પડે છે. ત્યારે માં લક્ષ્મીએ કહ્યું, હે નાથ, તમારા આ પ્રશ્નના જવાબથી દરેક સ્ત્રીની રક્ષા થશે. હું પોતે તેમની રક્ષા કરીશ. હું તેની સાથે રહીશ અને તેને આ મામલે માર્ગદર્શન આપીશ. ત્યારે ભગવાન વિષ્ણુ કહે, હે દેવી, ઠીક છે, હું પણ તમારા આ પ્રશ્નનો જવાબ આપીશ. પ્રાચીન સમયમાં કાલકેય નામનો એક પ્રખ્યાત રાક્ષસ રહેતો હતો. રાક્ષસ બનીને તેનો સ્વભાવ આસુરી વૃત્તિનો હતો અને તે હંમેશા લડવા માટે તત્પર રહેતો હતો. પછી અચાનક એક દિવસ વૃત્રાસુર રાક્ષસ સાથે બધા રાક્ષસો સાથે મળીને સ્વર્ગ પર હુમલો કરવા લાગ્યા. તે રાક્ષસો પાસે ખંજર જેવા શક્તિશાળી શસ્ત્રો હતા જેનો કોઈ પણ દેવતાઓ સામનો કરી શકતા ન હતા. તેઓ સ્વર્ગમાંથી ભાગીને બ્રહ્મદેવ પાસે આવ્યા. પછી તેઓએ બ્રહ્માજીને બધું કહ્યું ત્યારે બ્રહ્મદેવે તેમને રાક્ષસો વિશે જણાવ્યું. વૃત્રાસુરને હરાવવાનો માર્ગ જણાવતા તેમણે કહ્યું, હે ઇન્દ્ર, તું અત્યારે મહર્ષિ દધીચી પાસે જા, તે તને તેના શરીરના હાડકામાંથી શસ્ત્રો આપશે અને તે શસ્ત્રોનો ઉપયોગ કરીને તું વૃત્રાસુરનો વધ કરી શકશે. પછી બધા દેવતાઓ મહર્ષિ દધીચીના આશ્રમમાં ગયા. તેઓ બધાએ તેમની પ્રાર્થના કરે છે અને મહર્ષિ દધીચીને તેમને શસ્ત્રો પ્રદાન કરવા વિનંતી કરે છે. ત્યારે જગતના કલ્યાણ માટે મહર્ષિ દધીચી પોતાના શરીરના હાડકામાંથી શસ્ત્રો બનાવે છે. તેમાંથી એક શસ્ત્ર વજ્ર કહેવાય છે. આ તે શસ્ત્ર છે જે દેવરાજ ઇન્દ્રે હાથમાં લીધું અને ફરીથી બધા દેવો વૃત્રાસુર સાથે યુદ્ધ કરવા નીકળી પડ્યા. તે પછી દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે. બધા દેવતાઓ આકાશમાં તે રાક્ષસો સાથે લડવા માટે ભેગા થાય છે અને તેમના પર હુમલો કરવાનું શરૂ કરે છે. દાનવો અને દેવતાઓ વચ્ચેનું આ ભયંકર યુદ્ધ ઘણા દિવસો સુધી ચાલતું રહે છે. પછી દેવરાજ ઇન્દ્ર અને વૃત્રાસુર સામસામે આવે છે અને બંને વચ્ચે યુદ્ધ થાય છે. અને દેવરાજ ઇન્દ્રએ વૃત્રાસુરને પોતાની વજ્ર વડે પ્રહાર કરીને મારી નાખે છે.
તેના શરીરમાં એક બ્રહ્માહત્ય રહેતો હતો. તે રાક્ષસ વૃત્રાસુરનું મૃત્યુ થતાં જ બ્રહ્માહત્ય તેના શરીરમાંથી બહાર આવ્યો અને ઇન્દ્રનો પીછો કરવા લાગ્યો. ત્યારે તે બ્રહ્માહત્ય તે ઇન્દ્રના શરીરમાં પ્રવેશે છે, જેના કારણે ઇન્દ્ર બ્રાહ્મણને મારવાનું પાપ કરે છે. દેવરાજ ઇન્દ્ર બ્રહ્મદેવ પાસે જાય છે અને તેમને બ્રાહ્મણની હત્યાના પાપમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય પૂછે છે. બ્રહ્મદેવે તે બ્રહ્મહત્યને ઇન્દ્રના શરીરમાંથી બહાર આવવાનો આદેશ આપ્યો અને તે બ્રહ્માહત્ય ઇન્દ્રના શરીરમાંથી બહાર આવ્યો અને બ્રહ્મદેવને કહેવા લાગ્યો કે હે પરમ ભગવાન બ્રહ્મા, અત્યાર સુધી હું વૃત્રાસુરના શરીરમાં રહેતો હતો કારણ કે તેણે ઘણા બ્રાહ્મણોને માર્યા હતા. જ્યારે ઇન્દ્રએ વૃત્રાસુરનો વધ કર્યો ત્યારે હું ઇન્દ્રના શરીરમાં રહેવાનું શરૂ કર્યું. હવે તમે જ મને યોગ્ય જગ્યા આપો જ્યાં હું રહી શકું. ત્યારે બ્રહ્મદેવ કહે છે કે હું તને બ્રહ્મહત્યમાં યોગ્ય સ્થાન આપું છું. બ્રહ્મદેવે બ્રહ્મહત્યને ચાર ભાગમાં વહેંચીને કહ્યું કે બ્રહ્મહત્ય પહેલો ભાગ અગ્નિની અંદર રહેશે. બ્રહ્મદેવે કહ્યું કે તારો બીજો ભાગ પાણીની અંદર રહેશે. જે કોઈ પાણીમાં થૂંકશે અથવા પાણીમાં પેશાબ અને મળ વિસર્જન કરશે, તમે તેના શરીરમાં પ્રવેશ કરશો. પછી ત્રીજો ભાગ વૃક્ષ, છોડ અને વૃક્ષોની અંદર રહેશે. જે મનુષ્ય કોઈપણ કારણ વગર વૃક્ષોને કાપી નાખશે તે પણ બ્રહ્માહત્યાનું પાપ કરશે. ત્યારબાદ બ્રહ્મદેવે અપ્સરાઓને બોલાવીને કહ્યું કે હે અપ્સરાઓ, તમે આ બ્રહ્માહત્યનો ચોથો ભાગ સ્વીકારો. પછી અપ્સરાઓ કહેવા લાગી કે હે ભગવાન, જો આ તમારો આદેશ હોય તો અમે તમારી અનુમતિથી સ્વીકારવા તૈયાર છીએ. મહેરબાની કરીને અમને તેનાથી છુટકારો મેળવવાનો કોઈ રસ્તો જણાવો. ત્યારે ભગવાન બ્રહ્માએ કહ્યું, હે અપ્સરાઓ, જે કોઈ પુરુષ માસિક દરમિયાન સ્ત્રી સાથે સંબંધ બાંધે છે, આ બ્રહ્માહત્ય તેની અંદર પ્રવેશ કરે છે. તે આ રીતે ચાલશે. આ કારણે બ્રહ્માહત્ય ચાર ભાગોમાં વહેંચાયેલો હતો. એક આગમાં ગયો, બીજો પાણીમાં, ત્રીજો ઝાડમાં ગયો અને ચોથો સ્ત્રીઓમાં ગયો. બ્રહ્માહત્યના સમાન ભાગને કારણે સ્ત્રીઓને માસિક ધર્મ આવે છે. જે કોઈ પુરુષ માસિક દરમિયાન સ્ત્રીને સ્પર્શ કરે છે અથવા તેમની સાથે સંબંધ બાંધે છે, તે બ્રાહ્મણની હત્યાનું પાપ કરે છે. હવે આગળ ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, આ રીતે મેં તમને સ્ત્રીમાં માસિક સ્રાવ પાછળની વાર્તા અને માસિક ધર્મની સ્ત્રીએ ન કરવા જોઈએ તેવા કાર્યો કહ્યા છે. હવે માતા લક્ષ્મી કહે છે કે હે ભગવાન, આજે તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે.
હું તમને એ પણ વચન આપું છું કે જે સ્ત્રી પૂજા કરે છે અને માસિક ધર્મ દરમિયાન તેના પતિ સાથે શારીરિક સંબંધ બાંધે છે તેના ઘરમાં હું પ્રવેશ નહીં કરું. તો મિત્રો, આ જ કારણ છે માસિક ધર્મની સમસ્યા. માસિક ધર્મ દરમિયાન કોઈપણ સ્ત્રીને સ્પર્શ કરવો એ પાપ માનવામાં આવે છે. સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન આ કામ ન કરવું જોઈએ. મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક અવશ્ય કરો અને મિત્રો, સાચી ભક્તિ સાથે કોમેન્ટમાં લખો જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખો. જો તમે બધાએ અહીં સુધીનો વિડિયો જોયો હોય તો અહીં સુધીનો વિડિયો જોવા માટે મારા હૃદયના ઊંડાણથી આભાર. જય શ્રી કૃષ્ણ.